ખેરાલુ તાલુકાના ગામડાઓમાં ચોરીના બનાવો વધ્યા છે. ખેરાલુ તાલુકાના ખેરપુરા દુકાનમાં ચોરી થઈ. પશુ આહાર અને કરિયાણાના માલની ચોરી, 50,000 રોકડા સહિત સામાનની ચોરી. તો શહેરમાં પણ 2 દિવસ પહેલા પણ તૂટ્યા હતા તાળા. દુકાનોમાં ચોરી થતા ગામ લોકો થયા છે ભેગા.
લગભગ 1:45 વાગ્યા જેવું આસપાસ રાત્રે દુકાનનું તાળું તૂટેલું, કારણ કે સીસીટીવીના અંદર અમારે લોકેશન રાત્રે 1:56 ટાઈમે કેમેરો બંધ થયેલો છે. એ ટાઈપે અમે કહી શકીએ છીએ કે રાત્રે 2 વાગ્યા જેવી ચોરી થઈ છે દુકાનમાં.
શું ગયું છે?
દુકાનમાંથી, કારણ કે કાલે ડેરીનો પગાર થયેલો હતો, એટલે પશુ આહારનો અમારો મૂળ ધંધો છે અને પ્લસ ડેરીમાં દુકાનમાંથી પશુ આહારના રોકડ રકમ ગયેલી છે 50,000 આસપાસ અને બીજો સામાન એમ કરીને 80-1 હજાર રૂપિયાનું રોકડ સામાન સાથે પેમેન્ટ ગયેલું છે.
શું માંગ છે તમારી?
માંગ એક જ છે કે જે આ ખેરાલુમાં કે પ્લસ અમારા ગામમાં આજે જે ચોરી થઈ છે એની વળતર રૂપ મળી રહે અમને પેમેન્ટ.